નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ india હાઉસ સંચાલિત navsari live. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા આજે ગીતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગીતા દિવસની ઉજવણી સ્વામિનારાયણ સ્કૂલ એરુ ચાર રસ્તા ખાતે કરવામાં આવી હતી. હિન્દુઓનું પવિત્ર ગ્રંથ એવું ગીતાજીની આ ઉજવણી દરમિયાન યુવાનો અને આજની જે પેઢી છે તે ગીતા જ્ઞાનથી વાકેફ થાય અને ગીતાજીના વિવિધ પ્રસંગો તેઓને જાણ થાય, સાથે સાથે સનાતન ધર્મ અંગે પણ તેમનું જ્ઞાન વધે. આજના જમાનામાં અંગ્રેજી માધ્યમની શાળાઓમાં બાળકો અંગ્રેજી ભણતા હોય છે, ત્યારે હિન્દુ સંસ્કૃતિ અને ખાસ કરીને ગીતાજીના જ્ઞાનથી તેઓ વંચિત રહેતા હોય છે. ત્યારે એક ખૂબ સુંદર પ્રયાસ આજે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિવિધ વિદ્યાર્થીઓ અને ગીતા પ્રેમી લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ જે કાર્યક્રમ યોજાયો ત્યારે જે બોર્ડના અધિકારી પણ અહીંયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, તેમને શું કહ્યું તે જ જોઈ લઈએ.
ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ માધ્યમેન અદ્ય દિને ગીતા જયંત્યા મહોત્સવ અંતર્ગત જિલ્લા શિક્ષણાધિકારી કચેરીતઃ અત્ર સ્વામિનારાયણ સંસ્થાયાं ગીતા જયંતિ મહોત્સવस्य પ્રારંભः સંજાતः. આ ગીતા જયંતિ મહોત્સવની અંદર સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્મા અને સૌને ગીતા જયંતિનું મહત્વ, ગીતા જ્ઞાન પ્રાપ્ત થાય, સરળ અને સરળ ભાષા અને સરળ ભાષા, મધુર ભાષા એવી સંસ્કૃત ભાષાના માધ્યમથી ગીતા જયંતિ મહોત્સવનું સૌ વિદ્યાર્થીઓએ, અધ્યાપકોએ અને ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ અને જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા આ આખું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત સરકારના માધ્યમથી પંચ યોજના ક્રમ મૂકવામાં આવ્યા, એમાં ગીતા જયંતિ મહોત્સવનો એ કાર્યક્રમ મૂકવામાં આવ્યો હતો અને એ કાર્યક્રમની અંદર જન જન સુધી ગીતાનું મહત્વ, સંસ્કૃતિનું મહત્વ, સંસ્કૃત ભાષાનું મહત્વ અને સંવર્ધન કેવી રીતે જીવનમાં કરવું જોઈએ એ ભાષા વિશે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ માધ્યમથી આ કાર્યક્રમનું સંપૂર્ણ ગુજરાત લેવલે દરેક જિલ્લા કક્ષાએ આયોજન કરવામાં આવી રહ્યા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
નવસારીના એરુ ચાર રસ્તા ખાતે આવેલી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ માત્ર શિક્ષણ નહીં પણ બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે અંગે કામગીરી કરતી હોય છે. ત્યારે બાળકોના વિકાસની ભૂમિકા ભજવતી આ શાળા દ્વારા આજે ગીતા દિવસની પણ ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ શાળાના સંચાલક પ્રફુલભાઈ શું કહે છે તે પણ જોઈ લઈએ.
જય સ્વામિનારાયણ.
આજે એકાદશી અને એકાદશીને સાથે સાથે ગીતા જયંતિ. ગીતાજીનો જ્યારે રણની અંદર અર્જુને શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને જ્યારે બોધ આપવા માટે કીધું ત્યારે ખરેખર અર્થમાં આપણે એ બોધ ગીતાજીની અંદર જે આપ્યો એ અર્જુન માટે નહોતો, પણ આપણા દરેક માટે હતો. ખરેખર એવું શાસ્ત્રો પ્રમાણે કહેવાય છે કે અત્રે કોઈ પણ આપણા માઇન્ડની અંદર જો વિચાર આવે તો વિચારની અંદર ગીતાજીનો કોઈ પણ શ્લોક તમે શ્રદ્ધાથી લેશો તો શ્રદ્ધાથી લેશો એટલે એ તમારો આન્સર એ શ્લોકની અંદર જ હશે. સ્વામિનારાયણ ભગવાને પણ કીધું છે કે ભગવદ્ ગીતાનો દસમા અને પંચમ સ્કંદ એની અંદર પણ દરેક ગીતાજીની અંદર નિચોડ આપેલો છે, શિક્ષાપત્રીની અંદર આપેલો છે. ત્યાંથી ચાલે વચનામૃતની અંદર અનેકવાર સ્વામિનારાયણ ભગવાને ગીતાજીનું મહત્વ સમજાવેલું છે. એની સાથે સાથે રામચંદ્રજી ભગવાનના અવતારથી લઈ અને શ્રી કૃષ્ણ ભગવાનનો અવતાર થયો ત્યાર પછી ચોવીસ અવતાર થયા, તેની અંદર પણ શ્રી કૃષ્ણ ભગવાને ગીતાજીનો સાર કીધેલો છે. તો આપણે દરેક આજે જે જિલ્લા શિક્ષણ ભવન સાથે સાથે આજે ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવી છે, તો ત્યારે દરેક નાગરિકને શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ પરિવાર વતી અમે એવું ઉદ્બોધન કરીએ છીએ અને કહીએ છીએ કે ગીતાજીનો કમસે કમ સંસ્થાની અંદર એકાદ શ્લોક દરરોજ જો બાળકોને શીખવીએ તો એક વર્ષની અંદર બસોથી ત્રણસો શ્લોક જેટલા શ્લોકો રવિવાર બાદ કરીએ તો આપણે બાળકો શીખી જાય છે. તો એ અંતર્ગત અત્રે જે ઉપસ્થિત દરેક સંસ્થા વતી શિક્ષક મિત્ર તેમજ વાલી વિદ્યાર્થીઓ આવ્યા હતા, તેમનો શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ તેમજ શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજી હરિદ્વારથી બેસી જે આશીર્વચન સાથે આ સંસ્થાનો ઉદ્ભવ કર્યો છે, તો તેનો આભાર માનીએ છીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
આજના બાળકો ધર્મથી થોડાક દૂર થઈ રહ્યા છે, ત્યારે ધર્મ પણ એક અલગ વિજ્ઞાન છે અને વૈજ્ઞાનિક સાથે સનાતન ધર્મ જોડાયેલો છે. ઉપવાસ અને અન્ય બાબતોના પણ મહાત્મ્ય આપણા ધર્મમાં જણાવવામાં આવે છે, પણ અને આજે વૈજ્ઞાનિકો પણ સ્વીકારે છે કે માનવ શરીરમાં જે જે નિત્યક્રમો હોય છે એ કરવા જોઈએ, જે આપણી સંસ્કૃતિમાં અગાઉથી જ આપણને નિર્ધારિત કર્યા હતા. ત્યારે આજની પેઢીને આ સમજાવવું બહુ જરૂરી છે કે સવારે વહેલું ઉઠવું એ શું કામ છે, ગીતાનું જ્ઞાન શું જરૂરી છે અને ગીતામાં જે ઉપદેશ છે એ ઉપદેશ જીવનમાં શું કામ લાગે, એ પ્રકારે આજની પેઢીને જણાવવાનો આવો ખૂબ સુંદર કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે નવસારીમાં બનતા આવા કાર્યક્રમો અને અન્ય ઘટનાઓ તમારા સુધી પહોંચાડતી એકમાત્ર ચેનલ નવસારી લાઈવને હજુ આપે સબસ્ક્રાઈબ કર્યા પછી લોકો પાસે સબસ્ક્રાઈબ નથી કરાવી, આપે તો સબસ્ક્રાઈબ કર્યું છે તો માત્ર વિડીયો નહીં જોઈએ પણ સબસ્ક્રાઈબ કરીએ અને લોકોને શેર કરી વધુમાં વધુ લોકોને સબસ્ક્રાઈબ થાય અને આપણું પરિવાર વધે એવી વિનંતી સાથે જોતા રહો navsari live.